છોટાઉદેપુરમાં દિવ્યાંગ બાળકો માટે માનવતાનું ઉદાહરણ પૂરું પાડતો કાર્યક્રમ યોજાયો. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન વડોદરા અને આઈઈડી વિભાગ છોટાઉદેપુરના સહયોગથી તાલુકા શાળા ખાતે બાલવાટિકાથી ધોરણ 12 સુધી ભણતા કુલ 224 દિવ્યાંગ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલની કપરી ઠંડીના સમયમાં બાળકોને રાહત મળે તે હેતુથી કેનેડા નિવાસી દાતાશ્રીઓ રવિભાઈ પરીખ, કૃણાલભાઈ પરીખ અને તેમના માતૃ સુધાબેન પરીખ દ્વારા સ્વેટર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના સંસ્થાપક ભાર્ગવભાઈ શાહ સહિત આઈઈડી વિભાગના અધિકારીઓ, શિક્ષકો, વાલીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વેટર મળતા દિવ્યાંગ બાળકોના ચહેરા પર ખુશી અને સંતોષનું સ્મિત ઝળહળી ઉઠ્યું હતું. આ પ્રસંગે આઈઈડી વિભાગ દ્વારા સંસ્થા અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.